હાય ફેમિલી, તમે બધા કેમ છો? હોપ કે મજામાં જ છો. તો આપણે આ શેત્રુંજી નદીના દર્શન કરવાના છે. તો ચાલો હું તમને દર્શન કરાવું. દાદીમાં પાણી પીવે છે. તો આ અમારી વાડી છે. કેટલી મસ્ત વાડી છે. આ મારી નાની બેન છે. મિત્રો, તો હું તમને મારી ભૂરી પાસે લઈ જાઉં. મારી ભૂરીને કોઈ જોઈને દાંત ન કાઢતા હો. તો જોઈ લો મિત્રો, આ છે મારી ભૂરી. બહુ ડેન્જર છે હો. અટાણે એ નાસ્તો કરે છે. તો ચાલો મળીએ આપણે આગળ. ચાલો હવે હું તમને શેત્રુંજી નદી બતાવું. શેત્રુંજી નદીમાં પહોંચી ગયા છે. આ નદી બહુ મોટી છે, શેત્રુંજી નદી. જો આપણે નદીની વચ્ચે આવી ગયા છે, તો હું તમને પાણીની પાસે લઈ જાઉં. આથી આગળ નથી જવાય એમ, કેમ કે બહુ પાણી ઊંડું છે. તો ચાલો આપણે મળીએ આગળ. હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે અમે આ સનેડામાં બેસીને ઘરે જવાનું છે. તો ચાલો મળીએ આપણે આગળ. આ શેવડી કાપે છે, તો કહેવામાં આવે છે આ શેવડી કમળામાં કાયમ આવે, એટલા માટે આ કમળા માટે કાપી છે શેવડી.
कल तक मैंने जो भी ख्वाब थे देखे, तुझ में वो दिखने लगे। इश्क जो जरा सा था।
હાય ફેમિલી, તો હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. તો આપણે ફરી મળીએ બીજા નવા બ્લોગમાં.